વાત કરીએ તો ઉત્તરાયણને લઈ હવે હાઈકોર્ટનો મહત્વનો હુકમ છે. કાચ પાયેલી દોરીના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ચાઇનીઝ દોરી, નાયલોન દોરીનો પણ નહીં ઉપયોગ કરી શકાય. રાજ્ય સરકારે હાઈકોર્ટના હુકમના પાલનની પ્રતિબદ્ધતા દર્શાવી. રાજ્ય સરકારે 13 જાન્યુઆરી સુધીમાં પગલાં લેવાની કોર્ટમાં ખાતરી પણ આપી છે. તો ઉત્તરાયણને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે હવે પતંગ બજારમાં પણ હવે લોકો ફિરકી અને પતંગની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે ઉત્તરાયણને લઈ હાઈકોર્ટનો મહત્વનો હુકમ છે. કાચ પાયેલી દોરીના ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો. આ સાથે જ ચાઇનીઝ દોરી અને નાયલોન દોરીનો પણ ઉપયોગ નહીં કરી શકાય. રાજ્ય સરકારે કોર્ટના હુકમના પાલનની પ્રતિબદ્ધતા દર્શાવી છે. રાજ્ય સરકારે 13 જાન્યુઆરી સુધીમાં પગલાં લેવાની કોર્ટમાં ખાતરી આપી.
કોર્ટે અગાઉના હુકમો અને ગૃહ વિભાગનો પરિપત્ર કન્સિડર કરીને એવું તારણ આપ્યું કે કોટન દોરી જો ગ્લાસ કોટેડ હોય તો એ પણ ઘાતક છે અને એના પર પ્રતિબંધ છે જ એવું સરકારે વારંવાર કહ્યું છે, એટલે એને એક્સક્લુડ થાય નહીં. એ કાચથી જે પ્રોસેસ થાય છે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ, એને મેન્યુફેક્ચરિંગની ભાષામાં જ આવે અને મેન્યુફેક્ચરર ઉપર પગલાં લેવાના એ 2016 2017થી હાઈકોર્ટે કહ્યું છે, એનજીટીએ કહ્યું છે. એટલે ખરેખર આ ગ્લાસ કોટિંગનો જે બી પ્રોસેસ છે એ ખરેખર બધો બંધ થવો જોઈએ.
પ્રારંભિક વર્ષ 2016માં હાઈકોર્ટના પ્રેક્ટિસિંગ લોયર સિદ્ધરાજસિંહ ચુડાસમાએ હાઈકોર્ટમાં પીઆઈએલ કરી હતી. માગણી એવી હતી કે ચાઇનીઝ તુક્કલ અને ગ્લાસ કોટેડ માંજા જે માનવ અને પશુ પંખી બધા માટે હાનિકારક છે એને બેન કરવામાં આવે અને જે નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવેથી નજીકના અમુક મીટરના અંતર સુધી પતંગો કોઈને ચગાવવા ના દેવો, કારણ કે હાઈવે પર વાહનો સાધનો સ્પીડમાં જતા હોય છે. એ વર્ષ 2017માં હાઈકોર્ટે ઓર્ડર કર્યો હતો, પણ એનું અમલીકરણ યોગ્ય રીતે નહોતું થયું હતું, એટલે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટના ધ્યાન ઉપર દોર્યું અને આજે સરકારે રિપોર્ટ ફાઇલ કર્યો અને એ મુજબ એ લોકોએ એક હેલ્પલાઇન પણ ચાલુ કરી છે. સોશિયલ મીડિયામાં અને બધી જગ્યાએ અવેરનેસ કેમ્પ પણ ચાલુ કર્યા છે. 1930 નંબરની હેલ્પલાઇન પણ ચાલુ કરી છે અને એ સિવાય રાજ્યના ડીજી એ પણ 2 દિવસથી સતત રોજ ઇવનિંગ મિટિંગ લઈ અને મોનિટરિંગ કરી રહ્યા છે. સ્કૂલમાં પણ અવેરનેસ પ્રોગ્રામોને બધું વગેરે કરી રહ્યા છે એવી માહિતી એમને આપી.